હાલો, જય માતાજી, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને હવે આપણે આવી ગયા શિવ મંદિરે. અને શિવ મંદિરે આ આજે બોરિંગની ગાડી આવી છે, તો એમનો હું તમને લાઈવ વિડીયો બતાવું છું. ચાલો તો અહીંનો વ્યૂ બતાવું. મોટામાંડવા શીવમંદિરે બોરિંગની ગાડી આવી છે અને આ બોરિંગના દાતાઓ તરીકે સગનભાઈ પ્રાગજીભાઈ સિંગાડા તથા વિરાટભાઈ ઠાકર તથા બીજલભાઈ કરી તથા હિંમતભાઈ નરસિંહભાઈ માનસરા છે. આ લોકોએ ચાર ભાઈઓએ આધારમાં પૈસા આપેલ છે. અને ધારની અંદર પાણીની શરૂઆત 70 ફૂટથી થઈ હતી, પણ અત્યારે હવે 450 ફૂટથી પાણી ખૂબ સારું એવું આવ્યું છે. અને શિવ મંદિરે તાજા ફૂલ છોડ ચડાવવા માટે અહીંયા ધારની વ્યવસ્થા કરવામાં આવી છે અને દર્શનાર્થીઓને પીવાનું પાણી પણ મળી રહેશે. અને આ મંદિરની અંદર અદ્યતન સુવિધાઓ છે, બેસવા માટે બેન્ચો છે, પીવા માટે પાણીની વ્યવસ્થા છે. જોરદાર અને ટનાટન આકર્ષક મંદિર છે. અને આ મંદિર મોટા માંડવાના ભાગોળે આવેલું છે અને આ મંદિર અતિ જૂનું અને ખૂબ જ પ્રાચીન મંદિર છે. અને આજે અહીંયા મહાશિવરાત્રિનો પર્વ પણ ઉજવવામાં આવ્યો હતો અને ગામ લોકોને જમાડવામાં પણ આવ્યા હતા. અને હવે અત્યારે સગનભાઈ તરફથી આ ગ્રામજનોને ભજીયા પણ ખવડાવવામાં આવેલ હતા. ચાલો તો આ ધાર તમે જોઈ લ્યો. આ છે બોરની ગાડી. આ એક ગાડી, ત્યાર પછી આ બીજી ગાડી. પાણીની સુવિધા માટે અહીં શિવ મંદિરના પ્રાંગણમાં બોરિંગની ગાડી આવી છે અને ધાર કરવાનું અત્યારે ચાલુ છે અને ખૂબ સારું પાણી આવી ગયું છે. આ છે મંદિરનું લોકેશન. આવા ને આવા વિડીયો જોવા મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ, જય મહાશિવરાત્રિ, હર હર મહાદેવ.